Bhuj Bhachau highway પર ઠેર ઠેર ખાડાને કારણે વાહન ચાલકો પરેશાન. ભુજ ભચાઉ હાઈવે રોડમાં ઠેર ઠેર ખાડા પડી ગયા છે, જે ખાડાને કારણે વાહન ચાલકો મુશ્કેલી અનુભવી રહ્યા છે અને આ ખાડાને કારણે અકસ્માત થવાની દહેશત સેવાઈ રહી છે, જેને લઈને જાગૃત નાગરિક દ્વારા વિડીયોને વાયરલ કરીને વાહન ચાલકોને જાગૃત કરવા આહવાન કરવામાં આવ્યું છે. રોડમાં પડેલા ખાડાને કારણે અકસ્માત ન સર્જાય તેવી વાહન ચાલકોને તકેદારી રાખવી જોઈએ.
અરે રામ રામ બધાને. પહેલાં તો હું અત્યારે જે રસ્તા ઉપર ઊભો છું, ભુજ ભચાઉ હાઈવે, અને તંત્રની બેદરકારી જુઓ તમે. આ રસ્તામાં સામે જોઈ રહ્યો છો કેટલો મોટો ખાડો છે. ઘણી બધી ગાડીઓ અહીંયાથી વટાય છે અને ઘણા બધા એક્સિડન્ટ પણ આ ખાડાના કારણે થઈ ચૂક્યા છે. હમણાં તમે જોયું જેમ કે ગાડીઓવાળા ફોર વ્હીલર તથા મોટી ગાડીઓવાળા પર અચાનક ખાડામાં પછડાય છે. નાના વાહનને તો એટલી બધી તકેદારી રાખવી પડે છે. આના કારણે એક મોટો એક્સિડન્ટ સર્જાઈ શકે છે. ખાડો જુઓ ખાલી, આ કેટલો મોટો છે. જો આ રસ્તાની બેફામ હાલત જુઓ અને અહીંયા સામે પણ જુઓ. તમે kutch અથવા તો ધાણેટી અને bhachau વચ્ચે જો અપડાઉન કરતા હો તો આ રસ્તા ઉપર ગુજરતા હો તો મહેરબાની કરીને આ વિડીયો વધુમાં વધુ શેર કરો, જેના કારણે તંત્ર જાગે અને જલ્દીથી જલ્દી આ રસ્તાનું નિવારણ.
Archana St. Xavier's School, Mandvi, where formation of arts and discipline are nurtured and focused. Behind every good school is a great principal. Here comes our principal, Sister Smini Thomas. Teachers of Archana are like a candle illuminating the future of students. Admissions open for 2024-25 for nursery, KG, Standard 1st and 11th. Confirm the seat soon. First come, first served. There is an extension of our school, Asha Kiran School, for differently abled children.